નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું. મગફળી, મગફળીના ડોડવા જે કાળા પડી જાય છે અથવા તો એના અંદર ડંખ મારી અને હોલ થઈ ગયેલા, જે ડેમેજ થઈ ગયેલા ડોડવા, એના બાબતની આજે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વરસાદ પડેલો હોય અને વરસાદ પડેલો હોય ત્યારે મેઇન પાંચ મુદ્દા મગફળીના ડોડવાને જે નુકસાન કરે છે એ પાંચ મુદ્દા આપણે જોઈશું કઈ રીતના છે. એક પહેલું જો એનો કોઈ પણ મુદ્દો હોય, પહેલો તો ફ્યુઝેરિયમ ફૂગ એક નુકસાન કરે છે. બીજું નેમોટેડ, એ કૃમિ જે કહેવાય છે નેમોટેડ, એ પણ એક નુકસાન કરે છે. ત્રીજું પિથિયમ રાઇઝોટોનિક ફૂગ જે આવે છે એનાથી પણ થાય અને વધુ પડતા યુરિયાના વપરાશ, રાસાયણિક ખાતરના વપરાશથી પણ થઈ શકે. અને પાંચમું વાયરવોર્મ જે કહેવાય છે એનાથી થઈ શકે છે. તો આપણે જે એમાં સૌથી વધુ હાઈએસ્ટ જો નુકસાન કરતું હોય એવું લાગતું હોય તો નેમોટેડ છે. રાસાયણિક ખાતરના તો વધુ પડતા નુકસાનથી છે જ, પણ એની જગ્યાએ વધારેમાં વધારે જો નુકસાન કોઈ કરતું હોય તો નેમોટેડ જે કૃમિ છે એનાથી થાય છે. અને એ બાબતનો આજે આપણે થોડુંક આગળ જોઈશું. મિત્રો, આપણે ખેંચવી અને જે ડોડવા અને એની નીચેના જે ભાગ છે એમાં જે એક ગંડિકા જેવું હોય છે જેને રાઇઝોબિયમ કહેવાય છે, અને રાઇઝોબિયમની ગાંઠ અને નેમોટેડની ગાંઠને જોવા માટે બે જુદી જુદી રીતે જોઈ શકાય છે. જ્યારે નેમોટેડ રાઇઝોબિયમની ગાંઠને આપણે કાઢીને અને પેસવી એટલે એમાંથી ભૂખરા કલરનું પ્રવાહી નીકળે છે. જ્યારે નેમોટેડ આખી જુદા પ્રકારની હોય છે. નેમોટેડ એ છોડને છોડનો જે ખોરાક છે એ પોતે ખાઈ જાય છે, જ્યારે રાઇઝોબિયમ છે એ ઉપરથી ખોરાક લઈ અને નાઇટ્રોજનને સ્થિર કરે છે અને છોડને આપે છે. આ બે પ્રકારે જે નેમોટેડ અને રાઇઝોબિયમની ગાંઠું છે એ બે પ્રકારે જુદા જુદા કામ કરે છે. જેમાં આપણે નેમોટેડની વાત કરી તો નેમોટેડ આપણા પાકને નુકસાન કરે છે અને એના માટેની કઈ રીતે નિયંત્રણ કરવું એની આખી વિગતવાર માહિતી તમને આ વિડીયોમાં આપણે આપશું. તો મિત્રો, નેમોટેડ કઈ રીતે નુકસાન કરે છે એને આપણે કઈ રીતે જોવું, તો દાખલા તરીકે આપણા મગફળીનો જે વિસ્તાર છે એમાંથી આપણે રેન્ડમલી ચાર પાંચ જગ્યાએથી મગફળી ઉપાડી અને એની અંદરથી જે ડોડવા અને ડોડવાની સંખ્યા હોય એને ડોડવાની આપણે જે જોઈ, દાખલા તરીકે ડેમેજ થઈ ગયો હોય, કાળો થઈ ગયો હોય, એવા કેટલા ટકા છે એના આધારે આપણે નક્કી કરી શકીએ કે એની અંદર આપણે જૈવિક નિયંત્રણ કરવું કે રાસાયણિક નિયંત્રણ કરવું. તો એના માટેની હું તમને ખાસ મારી ભલામણ છે કે જૈવિક જ્યાં સુધી બને ત્યાં સુધી જૈવિક નિયંત્રણથી જો કંટ્રોલમાં આવતું હોય તો એ ખૂબ જરૂરી છે. જૈવિક નિયંત્રણ કરવું હોય ત્યારે પોસાનિયાને આપણે નેમોટેડ માટે ખાસ અગત્યનું છે પોસાનિયા. અને પોસાનિયાની જો વાત કરું તો આ રીતની બેગ પોસાનિયાની આવે છે. તો મિત્રો, આ રીતનું આ એગ્રીકોન કંપનીનું છે. માર્કેટની અંદર તમને ઘણી જુદી જુદી સ્થળેથી જુદી જુદી કંપનીના, સારી કંપનીના તમને મારી ભલામણ છે કે તમે લઈ શકો છો. એક વચ્ચે હું તમને એક માહિતી આપી દઉં કે અમે જે માહિતી આપી છે એનો અર્થ એવો નથી કે અમારી દુકાન ઉપરથી તમારે ખરીદી કરવી. ઘણી જગ્યાએ સાબરકાંઠાથી પણ ફોન આવતા હોય, ઈડરથી પણ ફોન આવતા હોય, તો એવા લોકો તમારી નજીકની સેન્ટર છે, તમને જ્યાંથી તમે ખરીદી કરો છો એ જ જગ્યાએથી તમે ખરીદી કરજો. આ જે વસ્તુ મેં તમને કીધી પોસાનિયા એગ્રીકોન કંપનીનું, ડૉક્ટર ઘેલાણી સાહેબનું સરસ મજાનું આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે એનો ઉપયોગ કરાવીએ છીએ ખેડૂતોને, એને સરસ મજાનું છે. હવે પોસાનિયાની અંદર શું આવે છે આજે મેં તમને બતાવ્યું. પોસાનિયાને પોસાનિયા કે કેલામેડિયોસ્પોરિયા એક પોઈન્ટ એક પોઈન્ટ ડબલ્યુપી એટલે કે વેટેબલ પાવડર રૂપમાં આવે છે અને એને કઈ રીતે વાપરવું તો એની સેજ હું તમને માહિતી આપી દઉં તો બપોર પછીના સમયમાં જ્યારે ભેજ હોય ત્યારે બપોર પછી એટલે ચાર પાંચ વાગ્યે તમે આને પંપની અંદર નાખીને અને ડ્રેસિંગ પણ કરી શકો છો. સાથે સાથે કોઈ પણ એવા કાર્બન જે ખાતર જે કહેવાય છે સેન્દ્રિય તત્વવાળા ખાતરમાં પટ મારીને પણ તમે એને આપી શકો છો. તો મિત્રો આ જે મેં તમને વાત કરી બાયોપેસ્ટિસાઇડમાં આવે છે, કોઈ જાતનું જમીનને નુકસાન નથી કરતું, આપણા પર્યાવરણને પણ નુકસાન નથી કરતું અને બાયોપેસ્ટિસાઇડ હોવાના કારણે બધી રીતે ફાયદાકારક છે. પણ એવા ખેડૂતોએ આનો ઉપયોગ કરવો જેને જમીનમાં નેમોટેડની નુકસાની હોય, દોડવા કાળા પડી જતા હોય, એવા લોકો માટે ખાસ સજેસ્ટ છે પોસાનિયા વાપરવું, જેથી કરીને આપણને આગળના પાકની અંદર આગળ વધતું ડેમેજ અટકી જાય. અને સાથે સાથે એવા પણ ખેડૂતો હોય છે જેને વધારે પડતું નેમોટેડની નુકસાની હોય તો એને જંતુનાશક તરીકે વાપરવા માટે હું કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડની ભલામણ કરું છું. એ હેક્ટર તમે એને એક હેક્ટર બરોબર દસ કિલો લેખે તમે એને વાપરી શકો છો, એટલે એના પણ કંટ્રોલ થઈ જશે. સાથે સાથે ફૂગનાશકનું પણ ખાસ અગત્યનું રહેલું છે. તો ફૂગનાશકમાં સાઠથી નેવું દિવસનો સમયગાળો હોય ત્યારે એઝોસ્ટ્રોબિન આવે છે અઢાર પોઈન્ટ બે વત્તા ડાયફોર્નોટ અગિયાર પોઈન્ટ ચાર ટકા, પંદર લીટર પંપની અંદર પંદર એમએલ મુજબ એને વાપરી શકાય છે. અથવા તો આપણા રનિંગ જે ટેબુકોનોઝોલ વત્તા ડાયફ્રોબિન પચીસ ટકા જે આવે છે એ પણ વાપરી શકાય છે. અથવા તો તમને જે અનુકૂળ હોય એવા કોઈ પણ સારા ફૂગનાશકનો તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો પોસાનિયાની જે આપણે વાત કરી એ કૃષિમાં કઈ રીતે ઉપયોગ કરાય તો આ જંતુનાશક તરીકે જમીનમાં રહેલા પોકળા રૂટ એટલે કે મગફળીનો નીચેનો ભાગ જે છે એમાં નેમોટસ અને માઇક્રોસ્કોપિક જીવાતના નિયંત્રણ માટે the best છે, અસરકારક છે. ખાસ કરીને મગફળી, કપાસ, ટમેટા, ડુંગળી, લસણ, શાકભાજી અથવા તો સોયાબીન જેવા પાકની અંદર આને વપરાશ કરી શકાય છે. આનાથી લાભની જો વાત કરું તો એક જૈવિક ઉત્પાદન હોવાથી જમીન અને પાકને માટે હાનિકારક નથી. તે રાસાયણિક જંતુનાશકની જેમ જમીનમાં ગુણ ખરાબ કરવા થવા નથી દેતું. આનું લાંબા સમય સુધીનું રિઝલ્ટ એટલે કે પરિણામ રહે છે અને જમીનનું પોષણ અને જાળવી રાખે છે. ઉપયોગ પદ્ધતિ મેં તમને જે વાત કરી એ પ્રમાણે જમીનની અંદર તમે રેતીની અંદર પણ ફાયરિંગ કરી શકો છો. બપોર પછીના સમયમાં એને તમે વાપરી શકાય છે. આ વાપરવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને જમીન કુદરતી તંત્રને પણ જાળવી રાખે છે. બીજી કોઈ આડઅસર થતી નથી. જે પાંચ મુદ્દા મેં જે તમને વાત કરી, પાંચ મુદ્દા અગત્યના, એ મુજબ તમે હાલમાં નેમોટેડની જે મુશ્કેલી છે, મગફળીના દોડવામાં જે મુશ્કેલી છે, એવા ખેડૂતોએ આ પાંચ મુદ્દા મેં તમને કીધા એ મુદ્દા મુજબ પોસાનિયા, પાંચમા મુદ્દામાં પોસાનિયા આવે છે, અથવા તો જે લોકોને વાયરવોર્મની મુશ્કેલી હોય તો વાયરવોર્મની પણ એ પ્રમાણે તમે એની કાળજી લઈ શકો છો. આ રીતે વાપરવાથી ઘણું બધું ફાયદાકારક રહેલું છે. સાથે સાથે હજી રિપીટ તમને દોહરાઈ દઉં કે આ પોસાનિયા ઘણી